ઘઉંમાં જવું ને?
હમણાં ઓનલાઈન ઓપ્પો નામ દે આખું. Oppo A, Oppo F 19, Vivo Y75, Vivo Y75 24,000 રૂપિયા.
માં કિશોરભાઈ લીધો ને વિવો 1.5 લાખનો આઈફોન 13 પ્રો.
ઈ રે સેમસંગ.
ભરે જો, ભરે જો.
સવાલ જ નથી.
વીઘે કેટલા આમાં બી છે?
19 કિલો બી નાખેલું છે.
ઓછું જ કહેવાય તોય જોજે.
એકલા ખાતે ફૂટ ફૂટ ને દાણા દાણા બધા મૂકી ગયો.
બહુ સારા છે ભાઈ. એમાં શું અત્યારે થયો ઓર્ગેનિકમાં?
એમાં આપણે પાયે ખાતરમાં ઘન જીવામૃત નાખ્યું અને પાણી ભેગું જીવામૃત ભેગું ચાલુ છે.
જીવામૃત.
જીવામૃત.
બહુ સરસ, બહુ સારું.
ફૂટ બૂટ ને બધું એમાં એકલા. એક, બે, ત્રણ, ચાર ચાર ફૂટ છે એક ડાયરી પાસે. એક એડામાં 10થી 15 ફૂટ છે, એમાંથી ભાઈ ચાર ચાર પાંચ પાંચ ફૂટ.
બોલવાનું છે ને.
શું કે જયેશભાઈ, એડા એવા છે?
એમાં કાંઈ ન ઘટે.
હે? ભૂમિ કેટલી જ છે જો? પાંચ પાંચ છ છ હે ને?
એક એક ડાયરીમાં ત્રણ ચાર.
એક એક ડાયરમાંથી ચાર ચાર પાંચ પાંચ છે.
બહુ સારા. ઓર્ગેનિક હોય તો ફેર તો પડે ને ભાઈ. આમાં શું છે, જીવામૃત ને બીજું શું ચાલુ ને ભાઈ?
આમાં એ જ ઘઉંની જેમ જ.
રેડ પાણીમાં જ એમ ને ભેગું?
પાણી ભેગું જ આપી દેવાનું.
બહુ સારા છે. લાગત છે ભાઈ બધે.
બધા એંડા લોહીનું જો ને, લોહીનું કેવડી કેવડી લાંબી.
એમ કરતા રહેજો.
આ જોડી, આ લોહીનું કેવડી લાંબી.
લાગત લાગત બધે જાવ હજી અંદર એમ જ છે બધે. બહુ સારા.
નામ નારણભાઈ ધનજીભાઈ વસરા, ગામ ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ભાઈ, તમે પરંપરાગત ખેતી છોડીને તમે ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છો. અત્યારે ઓર્ગેનિક ખેતીમાં તમે કયા કયા પાકનું વાવેતર કર્યું છે અને આ તમને વિચાર કર્યો?
અત્યારે મારે ઘઉંનું વાવેતર છે, દિવેલાનું વાવેતર છે અને જુવારનું વાવેતર છે. વિચારમાં વસ્તુ એવી છે કે દિવસે ને દિવસે કેમિકલ અને પેસ્ટિસાઇડ મોંઘું થતું જાય છે, તો એક વિકલ્પ શોધવા માટે થઈ અને આ ઓર્ગેનિક ખેતી તરફ વળવાનો એક વિચાર કર્યો.
પરંપરાગત ખેતી અને ઓર્ગેનિક ખેતીમાં ફરક શું?
પરંપરાગત ખેતી અને ઓર્ગેનિક ખેતીમાં ફરક એ કે ઓલું આપણે બજારમાં વેચવા જવું પડે અને ઓર્ગેનિક જે પ્રોડક્ટ છે ખાદ્ય પદાર્થની એ બધી સીધી આપણાથી વેચાઈ જાય છે.
ઓર્ગેનિક ખેતી કરવાથી, ઓર્ગેનિક ખેતીમાં કયા કયા પ્રકારનું તમે ખાતરનો ઉપયોગ કરો?
ઓર્ગેનિક ખેતીમાં આપણે ઘનજીવામૃત સ્વરૂપે ગાયના છાણનો પાવડર અને લિક્વિડ ફોર્મમાં આપણે જીવામૃત જે બનાવીએ છીએ, 10 કિલો ગાયનું છાણ, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો કઠોળનો લોટ, 1 કિલો ગોળ અને ખૂબ એક માટી વડલા પીપળા ઉમળા નીચેની, જ્યાં દવા ખાતર કોઈ પણ પ્રકારનું છટાણું કે નખાણું ન હોય, એક બેરલ બનાવવા માટેનું એ માપ છે અને એ આપણે પિયત ભેગો ડ્રિન્ચિંગ કરીને આપીએ છીએ ભેગું.
ઓર્ગેનિક અને પરંપરાગત ખેતીમાં ખર્ચમાં શું ફેર છે?
ઓર્ગેનિક અને પરંપરાગત ખેતીમાં ખર્ચમાં 50%નો ડિફરન્સ છે. ઓર્ગેનિકમાં 50% ઘટ થઈને આવે છે આપણે જે પરંપરાગત ખેતી કરતાં.
ઓર્ગેનિક ખેતી કરવાથી ફાયદો થાય ખરો?
100% ફાયદો થાય અને જમીન ફળદ્રુપ બને, રોગ પ્રતિકારક શક્તિ માટેના જે આપણે ખાદ્ય પદાર્થો જે બધા બનાવે, દવા કેમિકલ પેસ્ટિસાઇડ, અત્યારે નત નવીન જે રોગ આવે છે એને રક્ષણ મેળવવા માટેના જે આપણે પાક જે વાવીએ છીએ એમાં પૂરતે પૂરતી ટૂંકમાં દવા ખાતર વગરના પાક હોવાના કારણે માણસ જીવનમાં ઉપયોગી બને છે.
અન્ય ખેડૂત તમે શું પ્રેરણા?
અન્ય ખેડૂતોને પ્રેરણા એ આપવા માગું છું કે સમયની માંગ સાથે આજે નહીં તો 5 દિવસ પછી વળવું પડશે એ વાત ફાઇનલ છે, પણ જેટલા વહેલા જાગશે એટલો વહેલો ફાયદો થશે.
એ કેવું લાગે?
અહીંયા બહુ સારું લાગે છે. અહીંનું વાતાવરણ સારું છે. ગાય આધારિત ખેતી કરે છે, ગાય રાખેલી છે ને હું છેલ્લા 4 વર્ષથી અહીંયા ઘઉં વાવે છે પોતે ઓર્ગેનિક. હું મારા ઘર માટે લઈ જાઉં છું. બટેટા પણ વાવેતર કરેલું હતું, એ હું લઈ જાઉં છું. પણ બહુ સારી રિઝલ્ટ છે.
ઓર્ગેનિક ખાવાથી ફાયદો શું?
ઓર્ગેનિક ખાવાથી પહેલાં તો આપણું શરીર સારું રહે છે, તંદુરસ્ત રહે છે, દવા મુક્ત રહે છે.
પરંપરાગત ઘઉં હોય અને ઓર્ગેનિક ઘઉંમાં શું ફેર પડે?
પરંપરાગત ઘઉંમાં આપણે દવા છાંટી છીએ, ઓલું છાંટી છીએ, એનું એટલું પ્રોડક્શન આવતું નથી. જો કે આ ઓર્ગેનિક ખેતીમાં બહુ સારું રિઝલ્ટ આવે છે.
અને આ ઘઉં, ઓર્ગેનિક ઘઉં ખાવાથી ફાયદો થાય ખરો?
100% ફાયદો થાય છે.
અન્ય ખેડૂતને તમે શું કહેશો?
અન્ય ખેડૂતને હું કહું છું કે તમે ઓર્ગેનિક ખેતી તરફ વળો, ભવિષ્યમાં વળવું પડશે અને આનો ખર્ચો પણ એટલો બધો નથી, જમીન ફળદ્રુપતા વધારે છે.
રેડી, હાલો.
નારાયણભાઈ ધનજીભાઈ વસરા, ગામ ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
જ્ઞાનભાઈ, તમે પરંપરાગત ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છો. ઓર્ગેનિક ખેતીમાં તમે અત્યારે કેનું કેનું વાવેતર કર્યું છે?
અત્યારે શિયાળુ પિત્તમાં આપણે ઘઉંનું વાવેતર છે, દિવેલાનું વાવેતર છે અને જુવારનું વાવેતર છે. જુવારમાં જુવાર ખાવા માટે પણ પકવવાની છે અને સૂકી જુવાર આપણે ગૌપાલન કરીએ છીએ એના માટે ચારા માટે પણ વપરાય.
જે આ પરંપરાગત ખેતી તમે મૂકીને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છો, ઓર્ગેનિક ખેતી કરવાથી ફાયદો શું?
ઓર્ગેનિક ખેતી કરવાથી એક સમયની માંગ સાથે અને બીજા નંબરમાં અત્યારે અસંખ્ય પ્રકારના રોગો આવે છે, જેમ માનવ જીવનને પણ એ રોગોથી ભયભીત ક્યાંક ને ક્યાંક થયા છે અને પશુપાલનમાં પણ ઘણા બધા રોગો જોવા મળ્યા છે, માનવ જીવનમાં પણ, અને જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે ઘટતી જાય છે. એના કારણે થઈને આપણે આ ઓર્ગેનિક ખેતી બાની હતી.
ઓર્ગેનિક ખેતીમાં તમે કયા પ્રકારનું જૈવિક ખાતર વાપરો?
ઓર્ગેનિક ખેતીમાં આપણે સંપૂર્ણપણે ગાય આધારિત જ, ગાયનું ઘનજીવામૃત એટલે કે એના જે છાણ છે એ પાવડર સ્વરૂપે ફેરવી અને એ પાયા ખાતરમાં એ વાપરવાનું, અને જે જીવામૃત બનાવીએ છીએ આપણે એક બેરલમાં 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગાયનું છાણ, કઠોળનો લોટ 1 કિલો, 1 કિલો ગોળ, આ બધું મિશ્ર કરી અને 7 દિવસ રહેવા દઈ લિક્વિડ ફોર્મમાં એને પછી આપણે પિયત ભેગું ભેગું ડ્રિન્ચિંગ કરીને આપી દેવાનું.
પરંપરાગત ખેતી કરતાં ઓર્ગેનિક ખેતીમાં ખર્ચો ડબલ થાય કે ઓછો થાય?
એટલે પરંપરાગત ખેતી આપણે જે કરતા એના કરતાં થોડીક સરળ અને ખર્ચામાં 50% જેવો ઘટાડો એમાં આવે છે.
ઓર્ગેનિક ખેતીના જે તમે ઘઉંનું ને એરંડાનું વાવેતર કર્યું છે તેના ભાવ સારા મળે કે જે પરંપરાગત ખેતી કરતા હોય તે ઘઉંના ભાવ સારા મળે?
એટલે દિવેલા એ વસ્તુ તો કોમન છે, આપણે ખાદ્ય પદાર્થ જે હોય એના સારા એવા ભાવ મળી રહે, માર્કેટ ભાવ હોય એના કરતાં 50-100 રૂપિયા વધારે ભાવ મળે છે એવું.
પણ અન્ય ખેડૂતને તમે શું પ્રેરણા આપશો?
અન્ય ખેડૂતને પ્રેરણારૂપ એ કહું કે સમયની માંગ સાથે ફરજિયાત આ વળવું પડશે અને આ કાયમીને માટે પાછું અપનાવવું પડશે. એનું કારણ એ છે કે પેસ્ટિસાઇડ અને કેમિકલ દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે અને કાયમીને માટે જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે ઘટે છે અને જમીનની ઉત્પાદન ક્ષમતા પણ ઘટે છે.
સાદી લઈ જ લ્યો.
ધનજીભાઈ વસરા, ગામ ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ધનભાઈ, તમે પરંપરાગત ખેતી મૂકીને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છો. ઓર્ગેનિકમાં અત્યારે કયા કયા પ્રકારનું તમે વાવેતર કરો છો અને આ વાવેતરથી શું ફાયદો છે?
શિયાળુ પિત્તમાં આપણે ઘઉંનું વાવેતર છે, દિવેલાનું વાવેતર છે અને જુવારનું વાવેતર છે. જુવાર આપણે અનાજ તરીકે ખાવામાં ઉપયોગ લેવાની, સૂકી જાર છે એ પશુપાલનને ખવડાવવા માટેની. અને ઓર્ગેનિક ખેતી કરવાથી આપણે અને પશુધનની પણ તંદુરસ્તી સારી રહે અને જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે વધે છે.
ઓર્ગેનિકમાં તમે કયા પ્રકારનું જૈવિક ખાતર વાપરો?
ઓર્ગેનિક ખેતીમાં આપણે પાયા ખાતર તરીકે ગાયનું ઘનજીવામૃત પાવડર સ્વરૂપમાં ખાતર આપણે પાયામાં ભરીએ છીએ અને લિક્વિડ ફોર્મમાં જીવામૃત બનાવી અને એ આપણે પાણી ભેગું ડ્રિન્ચિંગ કરીએ છીએ.
ખર્ચની વાત કરીએ તો પરંપરાગત ખેતી અને ઓર્ગેનિકમાં ખર્ચ કેવી રીતે ઓછું?
પરંપરાગત ખેતી અને આ ખેતીમાં ખર્ચમાં 50%નો તફાવત છે અને પરંપરાગત ખેતીમાં દિવસે ને દિવસે રાસાયણિક ને કેમિકલ બધું મોંઘું થતું જાય છે, એટલે આવનારા સમયમાં એ કાયમીના માટે મોંઘું પડશે અને સમયની માંગ સાથે ઓર્ગેનિક બાજુ વળવું પડશે.
પરંપરાગત અન્ય ખેડૂતને તમે શું પ્રેરણા આપશો?
અન્ય ખેડૂતને પ્રેરણા આપવા એ માગું છું કે જમીનની ફળદ્રુપતા અને તંદુરસ્તી બચાવવી હોય તો કાયમીને માટે આ બાજુ વળવાનો એક પ્રયત્ન કરવાનો રહેશે આપણે.
થાય છે એની કરતાં આ ઓર્ગેનિક ખેતીનું જે શુદ્ધ આપણને ખાવાનું મળે છે. તમારું
મારું નામ વિરેન વિક્રમભાઈ સુવા.
કિરણભાઈ, તમે અહીંયા અત્યારે તમારા મિત્રને ત્યાં ઓર્ગેનિક ખેતી તમે જોવા માટે આવ્યો છો, શું લાગે છે?
બહુ સારું કામ કરે છે નારાયણભાઈ. આજે 6-7 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે. હું અઠવાડિયે 10 વાર એકવાર ચક્કર મારું છું. ગાય આધારિત ખેતી કરે છે. ને આજે છેલ્લા 4 વર્ષથી હું એના પાસે ઓર્ગેનિક ઘઉં લઉં છું. બહુ સારી માત્રામાં સારું હોય છે રિઝલ્ટ એનું.
ઓર્ગેનિક ઘઉંમાં શું ફરક શું છે?
ઓર્ગેનિક ઘઉંમાં બહુ સારું, એની મીઠાશ સારી રહે છે, ઘઉં સારા આવે છે, પેસ્ટિસાઇડ વગરના, એટલે શરીરમાં નુકસાન કરવાનું નથી આને.
અન્ય ઘઉંની વાત કરીએ તો અન્ય ઘઉં અને ઓર્ગેનિક ઘઉંમાં ફેર શું?
અન્ય ઘઉંમાં આપણે આજે રોટલીની મીઠાશ એટલી હોતી નથી, કુણપ હોતી નથી એની, ને ખાવામાં એટલી કડક લાગે છે બહુ. ને ઓર્ગેનિક ઘઉંમાં એની મીઠાશ એટલી, એની કુણપ એટલી જે સારી મજા આવે છે ખાવામાં. ગરમ હોય છે અથવા તરેલી હોય છે તો એ મજા આવે છે ખાવામાં.
અન્ય ખેડૂતને પણ અન્ય વસ્તુ છે તે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ.
100% વળવું જ જોશે, આવતા ભવિષ્યમાં વળવું જ જોશે ઓર્ગેનિક તરફ.
હાલો સાહેબ.
વિક્રમભાઈ સુવા.
કિરણભાઈ, તમે તમારા મિત્રને ત્યાં તમે ઓર્ગેનિક ખેતી જોવા આવ્યા તો કેવું લાગે?
બહુ સારું લાગે છે ઓર્ગેનિક ખેતી, અને આવતા ભવિષ્યમાં મારે પણ ખેતી છે કાકીજારી ગામે, મારે પણ હવે ઓર્ગેનિક તરફ વળવું છે.
આ કિરણભાઈ, જે રીતના જે નાનભાઈ છે તે ઘઉંની ઓર્ગેનિક ખેતી કરે છે અને તમે ઘઉં પણ અહીંથી લઈ જાઓ છો તો કેવું લાગે?
બહુ સારું લાગે છે. છેલ્લા હું 4 વર્ષથી એના પાસે ઘઉં લઈ જાઉં છું. 4 વર્ષ પહેલાં એ બટેટાનું વાવેતર કરેલું હતું. બટેટા એ રિટેલ વેચતા ઘરેથી, એ બહુ સારી માત્રામાં સારા હતા, વ્યવસ્થિત. વેફર માટે બહુ એકદમ સારા હતા ઓર્ગેનિક, એ પણ લઈ ગયો હતો.
ઓર્ગેનિક ઘઉંમાં અને પરંપરાગત ઘઉંમાં શું ફેર શું છે?
ઓર્ગેનિક ઘઉંમાં એની મીઠાશ બહુ હોય છે ને રોટલી આપણે કરી છીએ ત્યારે એકદમ કૂણી થાય છે ખાવામાં, એ ઓલા શરીર બગાડતું નથી.
જો વાત કરી તો અન્ય ખેડૂત તમે શું કહેશો?
અન્ય ખેડૂતને હું કહું છું કે ઓર્ગેનિક તમે વળી જાઓ અને આવતા ભવિષ્યમાં વળવું જ પડશે તમારામાં ખર્ચો ઓછો છે.
ખેતી કરવી પોસાય ઓર્ગેનિક?
પોસાય, 100% પોસાય ને. સાવ ખર્ચો ઓછો છે આમાં ઓલા કરતા. આમાં તમારે વર્ષે 50-60 હજાર ઉંમર દવામાં, આમાં તમારે 10,000 નથી થતા વર્ષે. 100% પોસાય.
એટલે ખેડૂતને ફાયદો થઈ શકે?
ફાયદો 100% ફાયદો.